મિલ્ખા સિંહે સમગ્ર વિશ્વમાં ભારતને શેના માટે ગૌરવ અપાવ્યું છે?
દોડ.
સાચો જવાબ. ઓલિમ્પિક રમતો કેટલા વર્ષ પછી યોજાય છે?
ચાર વર્ષ.
સાચો જવાબ, સરસ. ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રકોમાં કેટલા ગ્રામ સોનું હોય છે?
છ ગ્રામ.
સરસ, સાચો જવાબ. ખેલ મહાકુંભની અંદર એક ખેલાડી કેટલી રમતમાં ભાગ લઈ શકે?
બે રમત.
સરસ, સાચો જવાબ. ધનરાજ પિલ્લે કઈ રમત સાથે સંકળાયેલા છે?
ફૂટબોલ.
ખોટો જવાબ.
હોકી.
સાચો જવાબ. કયા વર્ષે અને ક્યાંથી ઓલિમ્પિક રમતોની શરૂઆત થઈ?
ગ્રીસ, અઢારસો છન્નુંમાં.
સાચો જવાબ. વર્ષ બે હજાર દસમાં ખેલ મહાકુંભમાં કેટલી રમતો હતી?
સોળ રમત.
સાચો જવાબ. ખેલ મહાકુંભનું આયોજન કેટલા વર્ષે કરાય છે?
દર વર્ષે.
સાચો જવાબ. ખેલ મહાકુંભની શરૂઆત કયા વર્ષે થઈ હતી?
બે હજાર દસ.
સાચો જવાબ. ખેલ મહાકુંભનું આયોજન સરકારના કયા વિભાગ દ્વારા કરાય છે?
એસએસજી દ્વારા આયોજન કરાય છે.
સાચો જવાબ. તો આજની ક્વિઝ કોમ્પિટિશનના ફર્સ્ટ વિજેતા છે રાજેશ્વરી, સેકન્ડ વિનર છે નેન્સી અને થર્ડ છે આહિર નિયતિ.
આજે અમારે ત્યાં ખેલ મહાકુંભ અંતર્ગત પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં અમને ક્વિઝ કોમ્પિટિશન અને વિવિધ રમતો પણ રમાડવામાં આવી, ડાન્સ પણ કરાવવામાં આવ્યો, જેમાં અમે ખૂબ મજા માણી.
હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે ખેલ મહાકુંભમાં જોડાવ. મેં પણ રજિસ્ટ્રેશન કરાવેલું છે, તમે પણ કરાવો અને વિવિધ લાભો લે, કેમ કે ખેલ મહાકુંભમાં મેડલ આવે છે તો એમને પણ ડીએલએસએસમાં એડમિશન મળે છે અને ડીએલએસએસ દ્વારા એકદમ સૌ એ સારા કોચિસ હોય છે અને વર્કઆઉટ કરાવે છે અને સારું પરિણામ આપણે ગુજરાત સરકારને આપી શકીએ છીએ.
આજરોજ અમારી શાળા ડીએલએસએસ નવચેતન વિદ્યાલયમાં અ, ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ કાર્યક્રમો અને કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્વિઝ કોમ્પિટિશન, ડાન્સ કોમ્પિટિશન, એમાં બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને બાળકોને ખૂબ મજા આવી. એ જોઈને અ, અન્ય વિદ્યાર્થીઓ પણ એનાથી પ્રોત્સાહિત થયા અને એઓને પણ સ્પોર્ટ્સમાં આવવા માટે પ્રોત્સાહન મળ્યું. તો આપ સૌ પણ ખેલ મહાકુંભમાં રજિસ્ટ્રેશન કરાવો અને ભાગ લો.